આજરોજ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે સાવરકુંડલા શહેરમાં રઘુવંશી સમાજ જે આયોજન કરેલું શોભાયાત્રા, જલારામ મંદિરે સાધુ સમાજનો પ્રસાદ, બપોરે જ્ઞાતિ ભોજન, સાંજનું જ્ઞાતિ ભોજન, આ બધું સાવરકુંડલા શહેરના રઘુવંશી સમાજનો એટલો બધો બાપા ઉપરનો વિશ્વાસ હતો કે આ વાતાવરણ જે ચાલી રહ્યું હતું, વરસાદી કમોસમી વાતાવરણ, જેમાં ઘણી જગ્યાએ આ પ્રસંગમાં ફેરફારો કરીને કરેલું, પણ અહીંયા બે દિવસ પહેલાં લોહાણા સમાજની એક મિટિંગ મળેલી, જેમાં સર્વાનુમતે બધાએ એમ કીધું કે ભાઈ, બાપાની જયંતિ, શોભાયાત્રા, આ બધું આપણે જે રાબેતા મુજબ ચાલુ રાખવાનું છે. બાપા ઉપર આપણને પૂરેપૂરો વિશ્વાસ છે. આ કાર્ય બાપાનું કાર્ય આપણે જે કરી છે એમાં સો ટકા શાંતિથી અને સારી રીતે પૂર્ણ થઈ જશે. આ વાત થઈ. એને અનુસંધાને આજે કાર્યક્રમ બપોરનો પ્રસાદનો પૂરો થઈ ગયો. શોભાયાત્રાનો કાર્યક્રમ સારી રીતે પૂરો થયો, જેમાં ધારાસભ્યશ્રીએ પણ હાજરી આપી અને રઘુવંશી સમાજ તથા ઇતર સમાજે પણ આ આ આ આ કાર્યક્રમમાં, બાપાના કાર્યક્રમમાં હાજરી આપી અને સારી રીતે કાર્યક્રમ કરવા માટે બધાને પ્રોત્સાહિત કર્યા છે. અને બાપા ઉપર સારામાં સારી વાત તો એક છે કે બધાએ વિશ્વાસ એટલો બધો દાખલ કર્યો કે ભાઈ, આપણે કાર્યક્રમ જે ચાલુ દર વર્ષે કરી છે કરવાનો જ છે, ભલે વરસાદની પોઝિશન જે હોય, પણ એમાં કોઈ જાતનો ફેરફાર નથી કરવાનો. આ દ્રઢ વિશ્વાસ ઉપર, બાપાના વાત ઉપર બધાએ સારી રીતે સહકાર આપ્યો છે અને કાયમ માટે આ બાપાના વિશ્વાસ ઉપર અમે તો સાવરકુંડલા રઘુવંશી સમાજ આ કાર્ય કરતા રહીશું અને બધા કરશે એવો અમને બધાનો વિશ્વાસ છે.
જલારામ. આજ રોજ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ લોહાણા મહાજન ટ્રસ્ટ ઘણા વર્ષોથી ઉજવે છે, જેમાં આ આ જલારામ જયંતિ બસોમી જન્મ જયંતિથી લોહાણા મહાજનના નિર્ણય મુજબ બંને ટાઈમની નાત આજે સાવરકુંડલામાં થાય છે. આજ બસો છવ્વીસમી જયંતિ છે અને સાવરકુંડલાના દરેક રઘુવંશી પરિવાર તન મનથી સહકાર આપે છે. દર વર્ષે જલારામ બાપાની દયાથી લોહાણા મહાજન ટ્રસ્ટ જ્યાં નાત કરે છે તેમાં મનોરથી મળી રહે છે. આ વખતના મનોરથી માધવાણી પરિવાર છે અને આવતી સાલના પણ મનોરથી માધવાણી પરિવાર છે. આજના રાત્રિ ભોજનના દાતા વીરદાદા જસરાજ સેના છે. આવતી સાલના રાત્રિ ભોજનના દાતા કુંડલિયા પરિવાર છે. આવી રીતે આ પ્રસંગ ઉજવાય છે. આજે ઘણા આજુબાજુના ગામોમાં વરસાદી વાતાવરણના હિસાબે બધા કાર્યક્રમ બંધ રહેલ, પણ અહીં આટલી બધી જલારામ બાપા ઉપર અખૂટ શ્રદ્ધા. આપણે પુષ્ટિ માર્ગમાં કહે છે કે દ્રઢઈને ચરણ કેરો ભરોસો, એ જ પ્રમાણે જલારામ બાપા ઉપર, લાકડીવાળા ઉપર એટલો બધો ભરોસો છે કે જેના હિસાબે આજનો કાર્યક્રમ એવો સુંદર ગયો છે કે જ્યાં આવો ક્યારેય નથી ગયો. કે આજે શોભાયાત્રામાં આપણા સાવરકુંડલા તાલુકાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા એટલા બધા પ્રવૃત્ત હોવા છતાં પણ હાજરી રહેલ, તેમજ તેના ભાઈ જીતુભાઈ કસવાલા પણ આજે હાજરી આપેલ, દીપકભાઈ માલાણી હાજરી આપેલ, તેમજ બીજા ઘણા ભાજપના તથા આર્થિક બધા રાજકીય માણસોએ પણ ખૂબ હાજરી આપેલ. અને આજે અત્યારે બપોરનું ભોજન થઈ ગયું. જલારામ મંદિરે પાંચસો વૈષ્ણવ બટુક ભોજન ત્યાં થયું છે ને રાત્રિ ભોજન પણ અહીંયા બહુ સારી રીતે થશે. આવી જલારામ બાપા ઉપર સાવરકુંડલા લોહાણાની અકૂટ શ્રદ્ધા છે, જેમાં કોઈને શંકા જ ન રહે. અને આજે અમે માધવાણી પરિવાર, કુંડલિયા પરિવાર, વીરદાદા જસરાજ બધાયનો લોહાણા મહાજન ટ્રસ્ટ વતી હું આભાર માનું છું. જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
જય જલારામ. આજે સાવરકુંડલા લોહાણા મહાજન દ્વારા આવું વાતાવરણ ખરાબ થયું ત્યારે અમને ડર લાગતો હતો કે આપણો પ્રસાદ, ભજન કે શોભાયાત્રા થશે કે કેમ. ત્યારે અમને લોકોને એક જ વિચાર આવ્યો કે ભરોસા, એટલે કે અમારા બાપાનો ભરોસો અમને હતો. આજે જલારામ બાપાની કૃપા થઈ કે આજે એક પણ વરસાદનું ટીપું નથી થયું. બધા લોકોએ પ્રસાદ લીધો, શોભાયાત્રામાં ધામે ધૂમે ગયા અને ખૂબ જલારામ બાપાની કૃપા થઈ. એટલે અમે એવું કહીએ છીએ કે આજુબાજુના જિલ્લાઓમાં લોકોએ પોસ્ટપોન કર્યો, પ્રસાદનું પોસ્ટપોન કર્યું, પણ સાવરકુંડલા અમારા જલારામ બાપાએ અમારી લાજ રાખી, એટલે કે ભરોસાની લાજ રાખી. આનો મતલબ એટલો જ થયો કે બાપાનો બાપા ઉપરનો જે ભરોસો છે એ અખંડ રહ્યો અને અમને બાપાના ભરોસે પાર પાડ્યા.
આ બાપાના ચમત્કાર જ ગણાય.
આ એક જલારામ બાપાનો આ પરચો જ ગણાય, એક ચમત્કાર જ ગણાય કે આજે અમારી નાત નાતમાં ખૂબ લોકોએ પ્રસાદ લીધો અને શોભાયાત્રા ધામે ધૂમે ગઈ. આભાર.
જલારામ બાપાની બસોમી છવ્વીસમી જયંતિ નિમિત્તે અમે જે કાર્ય કર્યું છે એ યોગ્ય અને સંપૂર્ણ રીતે હૃદયપૂર્વક બાપાનો આભાર માનીએ છીએ કે અમને જે અમને જે અત્યાર અત્યાર સુધીમાં હવામાન ખાતાની આગાહી હતી એ નિમિત્તે ચાર પાંચ દિવસ વરસાદ અને વાવાઝોડાની આગાહી હતી, પણ અમારી શ્રદ્ધા હતી હતી એટલે અમે આ નાતી ભોજન, શોભાયાત્રા ને સંતવાણી એ અમારી સક્સેસફુલ અને એકદમ બહુ બહોળી સંખ્યામાં અમારે અહીંયા ભોજન સમારંભ ચાલુ છે અત્યારે. અમને બાપાની શ્રદ્ધા હતી અમને કે અમને પૂરેપૂરો સપોર્ટ બાપાનો મળ્યો કે આ આ જે સમારંભ છે એ અમને સરસ રીતે અમારી રીતે પૂર્ણ થવા થઈ ગયો.
એટલે આપ એ કહેવા માંગો છો કે જો બાપા ઉપર સંપૂર્ણ શ્રદ્ધા રાખી એના ઉપર છોડી દઈએ તો પછી એનું કર્તવ્ય થાય છે કે આપણે કામ કરવું કે નહીં?
બાપા ઉપર અમને ગઈકાલથી શ્રદ્ધા હતી. ગઈકાલથી અમને એવું થયું હતું કે અમે અગિયાર વાગે કારોબારી મિટિંગે બોલાવી હતી, પણ કારોબારીને નક્કી કર્યું, બધાની શ્રદ્ધા એવી જ હતી કે બાપા આપણી લાજ રાખશે. પણ અત્યારે એક પણ છાંટો પડ્યો નથી ને લોકો બહોળી સંખ્યામાં જ્ઞાતિ ભોજન કરવા માટે, પ્રસાદ લેવા માટે હાજર છે અત્યારે. ઓલરેડી બાપાનું આ અમારું એક ચમત્કાર જ છે બાપા ઉપરનું.